આપણે નાના કલાકાર હવે હું તમને મળીશ કે ભાઈ કોણ છે એ કલાકાર સ્પેશિયલ અમરાપુર થી આવ્યો છે અને જે જીત કરતો તો કે મારે સાયકલ આખવી છે જે રોવા મંડ્યો તો મિત્રો જી હા મિત્રો આજ છે એ બાળક તમે જોઈ શકો છો જો આજ છે બાળક તો કેવું લાગે છે તમને તમારો વિડીયો વાયરલ થયો તો ભાઈ એ ભાઈ એ બોલતો ખરા કે એ દેખો આ છોકરો ભાઈ ગો જોડીને એ લડકા ભાગલ હો ગયા હે એ લડકા પાણી પીને ભાગ ગયા એ દેખો ભી એ પાણી પીએ અંદર પૈસા સડાવી લે એટલાકડામાં પાણી થાય થાય આમ જો આમજો પૈસા ચડાવી લે લે પીવું હોય તો

तो ये लड़का है ना थोड़ा सा है, है। पता नहीं क्यों पर ये थोड़ा है। तो तेरा वीडियो मैंने मिला तो तुझे कैसा लगा है? वो लड़का भाई रोने लगा था जब पहली बार मैंने वीडियो उतारा था ना तो मेरा वीडियो डिलीट कर दो मेरा वीडियो फिर उसके मम्मी ने डिलीट करवाया था जो रिसाइकल बिन से मैंने फिर रिकवर करके वीडियो मिला यूट्यूब में तो तुझे कैसा लगा है तेरी वीडियो वायरल हुई तो कुछ तो बोल अच्छा लगा बुरा लगा बुरा लगा बुरा लगा तो तू क्या कहना चाहेगा दर्शकों को है कहीं नहीं वही बन करो न पाये बड़वाई तो आगे झौट बोल

એમ નો હમ પ્રાય જોર થી બોલ જોર થી બોલી દે ચેનલ ને લાઈક કરો